શ્રી દશનામ ગોસ્વામી હિતરક્ષક મંડળે mankuva મધ્યે સમાજના નવમો નિઃશુલ્ક લગ્ન ઉત્સવ યોજાયો.
દેવેન્દ્રગીરી રેવાગીરી ગોસ્વામી, ગુજરાત મહામંડળના ઉપપ્રમુખ છું. આજે જ્યારે હિતરક્ષક મંડળ, જે કચ્છ દશનામ ગોસ્વામી સમાજનું હિતરક્ષક મંડળ છે, તેમના દ્વારા આયોજિત આજે નવમાં નિઃશુલ્ક દશનામ સમાજની કોઈ પણ દીકરીના લગ્ન નિઃશુલ્ક કરી આપવામાં આવે છે, એ બદલ આયોજકો, મુખ્યત્વે તો અમે બધા મિત્રો છીએ, તે છતાં પણ આયોજકોમાં હું સુરેશગીરીભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે તેમને આ એક બીડું પહેલેથી ઝડપેલું છે અને આજ સુધી અવિરત ચાલુ રાખ્યું છે. એના પાછળ તો અમે બધા ખૂબ જોડાયેલા છીએ, પણ શરૂઆત એમની ખૂબ સરસ હતી, એ ધન્યવાદને પાત્ર છે. સાથે સાથે દશનામ સમાજના ખૂબ બધા અગ્રણીઓ જે સમાજ ભાવના સાથે જોડાયેલા છે એ આનામાં જોડાય છે, એ ખૂબ બધાને અભિનંદન છે. આજે જે લગ્ન થયા એ નવદંપતીને ખૂબ ખૂબ ભગવાન મહાદેવ તંદુરસ્ત રાખે, સુખ શાંતિ સમૃદ્ધિ પ્રાપ્ત થાય એવી ભગવાન મહાદેવને હું ખૂબ બધી પ્રાર્થના કરું છું. દશનામ સમાજ હિતરક્ષક મંડળ દ્વારા પ્રવૃત્તિઓમાં તો શૈક્ષણિક પ્રવૃત્તિઓ પણ ખૂબ બધી સારી કરવામાં આવે છે. શિક્ષણના અનુસંધાને કે જેમને શિક્ષણ પ્રત્યે કારકિર્દી સેમિનાર પણ યોજવામાં આવ્યો હતો, જેમના માટે કચ્છમાંથી એ ગુજરાતમાંથી ખૂબ બધું માર્ગદર્શન પણ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું હતું.
એક પસંદગી મેળો બી બોલજો.
ત્યારબાદ એક ગુજરાત લેવલનો કહી શકાય તેવો પસંદગી મેળાનું ખૂબ બધું દશનામ સમાજ માટેનું એક મોટું આયોજન હતું, જેનો ખૂબ સારો એવો પ્રતિસાદ પણ મળેલો હતો. આ હિતરક્ષક મંડળની પ્રવૃત્તિ રહે છે. હિતરક્ષક મંડળ જે છે એ નિસ્વાર્થ ભાવે, નિસ્વાર્થ રીતે સમાજનું કાર્ય કરે છે, જે દશનામ સમાજ માટે એક ખૂબ જરૂરી છે ને એ પાછળ જોડાયેલા નામી અનામી દરેક લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
મારું નામ ગોસ્વામી સુરેશગીરી વાલગીરી અને અમે હિતરક્ષક મંડળ સંયુક્તપણે ચલાવીએ છીએ. નહીં આનામાં કોઈ પ્રમુખ કે નહીં મંત્રી, સર્વેના સાથથી આ એક મંડળ ચાલે છે. અને આ મંડળની અંદર મહિલાઓ તથા અમુક મહિલાઓની સાથે જોડાયેલા છે અમારા સાથે. અને આજે આ નવમાં લગ્ન ફ્રી ઓફ લગ્ન કરી રહ્યા છે. કોઈ પણ દશનામ ગોસ્વામી સમાજની દીકરી અહીંયા કને નિસંકોચે કે નિફ્રીએ અમે લગ્ન કરાવી આપીએ છીએ.
મારું નામ ગીતાબેન ગોસ્વામી. આજે mankuva મુકામે નવમાં પરિણયોત્સવ, જે નવ દીકરીઓના અહીંથી લગ્ન કર્યા છે, એવા પુરુષાર્થ પરિવાર સાથે સમાજના મહાનુભાવો હરહંમેશ સાથે રહે છે, એવા સર્વે આજે અહીં ઉપસ્થિત છે. ત્યારે આ લગ્નનો ઉત્સાહ આખો અલગ જ છે અને કોરોના પછી આ નવમા લગ્ન આજે યોજાયા છે, ત્યારે ખૂબ આનંદની લાગણી સાથે કહું છું કે આવા જ લગ્ન અવારનવાર યોજાતા રહે એવા આયોજક પરિવારને અમે પણ સાથે છીએ. બધા સાથે મળી અને આવા સારા સમાજ ઉપયોગી કાર્ય કરતા રહીશું. જય દશનામ, હર હર મહાદેવ.